Surendranagar Loksabha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણાએ લોકશાહી પર્વમાં મતદાન કરીને મતદાનની ફરજ અદા કરી છે. ચોટીલા ખાતેથી ઋત્વિકભાઈ મકવાણાએ મતદાન કરીને જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. ત્યારે ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા દ્વારા મોટી સંખ્યામાં મતદાન કરવા માટે લોકોને અપીલ પણ કરવામાં આવી છે.
આજે સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તાર માટે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે આપના માધ્યમથી સુરેન્દ્રનગર લોકસભા અને દેશના તમામ મતદારોને વિનંતી કરું છું કે જે પ્રકારે હીટવેવની આગાહી છે એની અસર અત્યારથી દેખાઈ રહી છે, ત્યારે બપોર પહેલાં શક્ય હોય એટલું વધુમાં વધુ મતદાન થાય એ પ્રમાણે આપ સૌ વહેલાસર ઘેરથી નીકળો અને મતદાન કરો એવી આપ સૌને વિનંતી કરું.